ભરૂચ ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ દુષ્યંત પટેલ સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં અંકલેશ્વરના ઉમરવાડા ગામ સ્થિત બુરહાની ગ્રાઉન્ડ ખાતે ભરૂચ પ્રીમિયર લીગ સિઝન 4નો શુભારંભ કરાયો હતો. આઈપીએલની તર્જ પર શરૂ થયેલ બીપીએલની ચોથી સિઝનમાં 8 ફ્રેન્ચાઇઝીસમાં 144 ખેલાડીઓ રમી રહ્યા છે, જે ટુર્નામેન્ટ 25 દિવસ ચાલશે. આ તબક્કે જિલ્લામાંથી સ્ટેટ અને નેશનલ લેવલે સારા ખેલાડીઓને પ્લેટફોર્મ મળી રહે તેવી આશા વ્યક્ત કરાઈ હતી. ઉદ્ઘાટન પ્રસંગે પ્રોલાઇફ ગ્રુપના કરણ જોલી, આનંદ પવાર, ઉમેશ વિઠાની, સંજય પટેલ, ઇસ્માઇલ મતાદાર, પિયુષ ઠક્કર, મનીષ નાયક, ઇસ્તાક પઠાણ, સાજિદ અલી, ગૌરવ ખુરાના, જયપ્રકાશ પાંડે સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
खासकर मैं बहुत ज़्यादा इन्वॉल्व हो गया हूँ और क्रिकेट टूर्नामेंट्स में इसमें तो मुझे बहुत अच्छा लगता है कि भरूच में जब ऐसे क्रिकेट टूर्नामेंट्स और होते हैं और यहाँ के बच्चों को और चांस मिलता है कि अपना हुनर दिखा सकें और आगे बढ़ सकें। और भरूच क्या है, भरूच में क्रिकेट मुझे लगता है कि जैसे रगों रगों में दौड़ता है, तो इस यहाँ से तो बच्चे और भी ज़्यादा निकलने ही चाहिए और आगे बढ़ने चाहिए। और जैसे जैसे ये टूर्नामेंट प्रोग्रेस होता जा रहा है, लेवल ऑफ कंपटीशन बढ़ता जा रहा है, मुझे लगता है ज़रूर और भी अच्छे प्लेयर्स निकलेंगे और आगे और ऊपर लेवल पे जाएंगे, रणजी पे जाएंगे, आईपीएल में जाएंगे और बस ऐसे ही मेहनत करते रहेंगे तो ज़रूर ज़रूर ये दिन भी आएगा ही आएगा।
ભરૂચ ક્રિકેટ એસોસિએશન દ્વારા BPL 4 આ સૌથી જે સક્સેસફુલ ટુર્નામેન્ટની શરૂઆત આજે ઉમરવાડા ગામ અંકલેશ્વર ખાતેથી શરૂ કરવામાં આવી છે. 8 ફ્રેન્ચાઇઝી અને આઠે આઠ ફ્રેન્ચાઇઝીના લગભગ 140-44 જેટલા પ્લેયર્સ આની અંદર ભાગ લઈ રહ્યા છે. જે પ્રકારે BPL 1, 2, 3 seasons જે સક્સેસ અહીંયાથી રમીને ગયા છે અને ખૂબ પ્રતિભાશાળી પ્લેયર્સ અમને મળ્યા છે. સિઝન 4માં પણ ખૂબ સરસ 20-25 દિવસ માટે આ ગ્રાઉન્ડ ઉપર ક્રિકેટ રમાવાનું છે. લગભગ ભરૂચના ખૂણે ખૂણે ગામથી, એમ કહી શકાય કે જંબુસરના ખૂણાથી, આ બાજુ નેત્રંગમાંથી પણ પ્લેયર્સ ઓનલાઈન રજિસ્ટ્રેશન કર્યા અને સિલેક્ટ થયા છે. તો આ એક ઉત્તમ પ્લેટફોર્મ છે યંગ પ્લેયર્સ માટે કે અહીંયા આવીને એમને રમવા મળે છે, એમને પરફોર્મ કરવા મળે છે. જે પ્રકારનું ગ્રાઉન્ડ છે, હું માનું છું આ એક ઇન્ટરનેશનલ લેવલના ગ્રાઉન્ડ જે આપણને ઉમરવાડાની અંદર એ આયોજકોએ તૈયાર કર્યું છે, ખરેખર અભિનંદનને પાત્ર છે. ફરીથી હું 144 પ્લેયર્સ અને ભરૂચ ક્રિકેટ એસોસિએશનની આખી ટીમ એ અભિનંદન આપું છું અને શુભકામનાઓ પાઠવું છું. અને ભરૂચમાં સારામાં સારું ક્રિકેટ રમાય છે અને હજુ સારા પ્રતિભાશાળી પ્લેયર્સ આપણને આમાંથી મળે એ જ ભરૂચ ક્રિકેટ એસોસિએશનનો ઉદ્દેશ રહ્યો છે.